સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે મુશળધાર વરસાદ વચ્ચે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. મુશળધાર વરસાદી માહોલ વચ્ચે પણ સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોનું ઘોડાપુર શામળિયા ઠાકોરના દર્શનનો લ્હાવો લેવા ઉમટી પડ્યું હતું. જન્માષ્ટમી નિમિત્તે દર વર્ષે સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોનો ભારે ઘસારો રહે છે. જન્માષ્ટમી નિમિત્તે મંદિરને 3D લાઇટથી શણગારવામાં આવ્યું છે. મંદિરના વ્યવસ્થાપક મંડળ દ્વારા પણ ભક્તો માટે સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. શામળાજી મંદિરે ભક્તોનો ધસારો વધી રહ્યો છે. ભક્તો ભગવાનના જન્મદિવસને મનાવવા માટે અધીરા બની રહ્યા છે. શામળાજી ધામ ખાતે માથા ગણાય નહીં તેવી ક્રેઠઠ મેદની જામી છે. ભક્તો ભક્તિમાં લીન થઈ ગયા છે. ત્યારે શામળાજી મંદિર વ્યવસ્થાપક મંડળના ટ્રસ્ટી અનિલભાઈ પટેલે જણાવ્યું હતું કે
આજના કૃષ્ણ જન્મોત્સવના જ્યારે રાતે 12 વાગે દર્શન થશે, એ માટેની આપની શું તૈયારીઓ છે?
આજે હવામાન ખાતાનું એલર્ટ, ઓરેન્જ એલર્ટ હોવા છતાં, ભારે વરસાદ હોવા છતાં દર્શનાર્થીઓની લાઈનો લાગી છે. શામળિયાજી પ્રત્યેની, ભગવાન કૃષ્ણ પ્રત્યેની અપાર શ્રદ્ધા ભક્તિના કારણે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. લાઈનો લાગી છે મંદિરમાં દર્શન કરવા માટે. મંદિર ટ્રસ્ટ અને સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા સુંદર વ્યવસ્થાઓ કરી અને લોકોને, ભક્તોને તકલીફ ઓછી પડે એવી વ્યવસ્થાઓ થઈ છે. રાત્રે 12 વાગે ભગવાનનો જન્મ થશે એ પહેલાં 8 વાગ્યાથી લાલજી મહારાજના ભજન સત્સંગનું આયોજન ગોઠવવામાં આવ્યું છે. રાત્રે 12 વાગે ભગવાનના દર્શન થશે, એ પછી પૂજા થશે, શાલિગ્રામની પૂજા થશે, 12:30 વાગે આરતી થશે અને આરતી પછી પંજરીનો પ્રસાદ ઉત્સાહ અને ઉમંગભર્યા વાતાવરણની અંદર વહેંચવામાં આવશે અને ભગવાનનો જન્મોત્સવ એ ખૂબ ધામથી મનાવવામાં આવશે, ધામધૂમથી મનાવવામાં આવશે.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.